ગાંધીનગર કે જ્યાં ગુજરાત એટીએસ એક મોટી કાર્યવાહી કરી છે. પીપળજ પાસે મોટી કાર્યવાહી ગુજરાત એટીએસે કરી અને આ દરમિયાન શંકાસ્પદ ડ્રગ્સને લઈ જે દરોડા પાડવામાં આવ્યા, ગુજરાત રાજસ્થાનના 3થી 4 જગ્યાએથી આ ડ્રગ્સનું કૌભાંડ ઝડપાયું છે. ગુજરાત એટીએસ સહિતની એજન્સીઓએ તપાસ શરૂ કરી છે. એક મકાનમાંથી 5થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને અહીં શંકાસ્પદ ડ્રગ્સને લઈ આ દરોડાની કાર્યવાહી કરાઈ. ગુજરાત એટીએસ અને એનસીબીએ આ સંયુક્ત ઓપરેશન હાથ ધરી 5થી વધુ લોકોની ધરપકડ કરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ, આ શંકાસ્પદ ડ્રગ્સને લઈ કુલ 5 લોકોની ધરપકડ કરવામાં આવી છે. શું વિગતો સામે આવી રહી છે આ 5 લોકોને લઈ?
જે પ્રકારે માહિતી સામે આવી છે, ગત રાત્રે મોડી રાત્રે એટીએસે આ સમગ્ર ઓપરેશન છે તે શરૂ કર્યું હતું. ગાંધીનગર જિલ્લા એસઓજી પોલીસને પણ આ કાર્યવાહીની અંદર સાથે રાખવામાં આવી હતી. ગાંધીનગર નજીક આવેલ પીપળજ ગામમાં જે આ લોકો છે તેઓ રહેતા હતા અને તે મકાન થોડા દિવસો અગાઉ જ તેમને ભાડે રાખ્યું હતું. તે મકાનમાં પોલીસ પહોંચી હતી અને ત્યાંથી જ તેમની અટકાયત એટલે કે ધરપકડ કરવામાં આવી છે. તેની સામે અન્ય જે મકાન છે કે જ્યાં આગળ આ આરોપીઓ જે શંકાસ્પદ ડ્રગ બનાવતા હતા ત્યાં હાલ પહોંચી છે પોલીસ અને સમગ્ર કાર્યવાહી જે છે તે એસઓજી અને એટીએસની સંયુક્ત કામગીરી ચાલી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પીપળજ ગામની ખેતરો એટલે કે સીમમાં એક મકાન આવેલું છે કે જે મકાન જે છે તે આરોપીઓ દ્વારા ભાડે રાખવામાં આવ્યું હતું ને ત્યાં પોલીસ હાલ હાજર છે. તમામ મુદ્દામાલ જે છે તે રિકવર કરવામાં આવ્યો છે. ગત મોડી રાતથી આ ઓપરેશન જે છે તે શરૂ કરવામાં આવ્યું હતું. માહિતીના આધારે એટીએસે આ સમગ્ર ઓપરેશન છે તે પાર પાડ્યું છે. અલગ અલગ જગ્યાઓ ઉપર એટીએસ અને એસઓજીની ટીમ જે છે તે પહોંચી હતી. વહેલી સવાર સુધી તેમને સર્ચ ઓપરેશન શરૂ રાખ્યું હતું. અગાઉ જે આપણે દ્રશ્યો બતાવ્યા હતા તે પીપળજ ગામની સીમ પાસે આવેલ એક હોટલ છે રઘુવંશી, તેની પાછળના ભાગમાં આરોપીઓ મકાન ભાડે રહીને માત્ર રહી રહ્યા હતા, ત્યાં રહેવા માટે આ મકાનનો ઉપયોગ કરતા હતા. પરંતુ બીજી તરફ તેની જે છે ખેતરોની અંદર આવેલું એક મકાન છે કે જે મકાન વાઘેલા નંદુભાઈ પોપટજીને મળેલું છે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત. તે મકાન આરોપીઓએ ભાડે રાખ્યું હતું અને આ મકાનની અંદર જે શંકાસ્પદ ડ્રગનો જથ્થો જે છે તે અહીંયા બનાવતા હોવાની વિગતો છે તે સામે આવી છે. સમગ્ર કાર્યવાહી મોડી રાતથી ચાલી રહી હતી. 4 વાગે એ મકાનમાંથી આરોપીઓને લઈને જે જગ્યાએ આ બનાવતા હતા ત્યાં લાવવામાં આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ એસઓજી પોલીસ અને એટીએસ પોલીસ જે છે તે ઘટના સ્થળે હાજર છે અને તેમની કાર્યવાહી ચાલી રહી છે. તમામ આરોપીઓ અને મુદ્દામાલ સાથે પોલીસ સીધી જ એટીએસ ઓફિસ પહોંચશે અને એટીએસ ઓફિસ જે મીડિયા મિત્રોને જણાવવામાં આવ્યું છે કે સાંજે 4:30 કલાકે પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરવામાં આવશે ત્યારે જ સમગ્ર હકીકત છે તે સામે આવશે. પરંતુ પ્રાથમિક વિગતો જે મળી રહી છે કે 5થી વધુ આરોપીઓ જે છે તે આની અંદર સંડોવાયેલા છે અને તેને પોલીસે જપ્ત ઝડપ્યા છે અને શંકાસ્પદ જથ્થો પણ જે છે ડ્રગ્સ બનાવવાનો તે પણ પોલીસે ઝડપ્યો છે. આની અંદર અનેક કનેક્શનો પણ સામે આવવાની શક્યતાઓ છે. ત્યારે એટીએસનું આ મોટું ઓપરેશન ડ્રગને લઈને ગાંધીનગરના પીપળજ ખાતે હાથ ધરવામાં આવ્યું હતું.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પીપળજ ગામ ખાતે હાલ તો એટીએસની ટીમ પહોંચી છે અને એસઓજીની ટીમ પણ તેમની સાથે છે, કારણ કે આ સંયુક્ત ઓપરેશન અંતર્ગત આજે દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે. અહીંથી શંકાસ્પદ ડ્રગ્સ બનાવવાને લઈ શુક્રવાર રાતથી જ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને આ સાથે 5 લોકોની અત્યારે ધરપકડ કરી લેવાઈ છે અને મુદ્દામાલ રિકવર કર્યો હોવાની વાત પણ સામે આવી છે. ન માત્ર ગુજરાત બલકે રાજસ્થાનની કેટલીક જગ્યાઓ પર આ જ પ્રકારે દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ.
એટીએસે રાજ્યના અલગ અલગ સ્થળો ઉપર શંકાસ્પદ ડ્રગ બનાવતા જગ્યાઓ ઉપર રેડ કરી હતી, જેમાં ગાંધીનગર નજીક આવેલ પીપળજ ગામ ખાતે પણ એટીએસ અને એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. અહીંયા બાજુમાં રહેતા વ્યક્તિ જ આપણી સાથે છે, સંજય કરીને વ્યક્તિ છે નામનો. સંજયભાઈ, ગઈકાલે કઈ રીતની અહીંયા આગળ ઘટના બની હતી, શું થયું હતું?
આ તો રાતે દીધું સર.
શું થયું હતું?
રાતે પોલીસ આવી હતી ભાઈ. આ તો સવારે અમને ખબર પડી.
કેટલી પોલીસની ગાડીઓ હશે?
4-5 હતી અત્યારે જ જે બધી.
જે પોલીસ આવી હતી અહીંયા કેટલા લોકો શું રહેતા હતા?
એ લોકો તો ખાસા જણ હતા, 100 જણ. પછી બહારના છીએ રહ્યા, ઘર ભાડે રાખેલું છે.
કેટલા દિવસથી રહેતા હતા?
20-25 દાડા જેવું થયું, વધારે નહીં થયું.
શું કરતા હતા એવું કઈ ખબર તમને?
ના, ખબર નહીં કશું એવી તો. બાલિકો નીકળતા નતા.
કેટલા લોકો અહીંયા રહેતા હતા?
હા, 100-7 જણ, વધારે નતા રહેતા.
રાત્રે કઈ દોડાદોડી કરતા દિવસે કશું?
હા, રાતે ગાડીઓ લઈને ફરતા, મને આવી ખબર નહીં ને.
એટલે દિવસે
ગુજરાતી જ છે લોકો તો, મારવાડી બધા.
તો જે પ્રકારે અહીંયા પાસે રહેનાર વ્યક્તિનું જે કહેવું છે કે અહીંયા જે લોકો છે 6 થી 7 લોકો, તેઓ અહીંયા આગળ ભાડે મકાન રાખીને રહેતા હતા. ગઈ મોડી રાત્રે પોલીસ જે છે તે પીપળજ પાસેના મકાને પહોંચી હતી. માહિતીના આધારે અને ગાંધીનગર એસઓજીને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી. તમામ લોકોની પૂછપરછ અને અહીંયાથી મુદ્દામાલ પણ જે છે તે પેટીઓ સાથે પોલીસ લઈ ગઈ હોવાની વાત જે છે તે પાસે રહેતા એક વ્યક્તિ જે છે સંજય, તેના દ્વારા જણાવવામાં આવ્યું છે. થોડા દિવસો અગાઉ આ 5 થી 6 લોકોએ આ જે મકાન છે તે ભાડે રાખ્યું હતું. મારવાડી વ્યક્તિ હોવાનું પ્રાથમિક વાત જે છે તે આ સંજય નામનો જે વ્યક્તિ છે તે કરી રહ્યો છે, પરંતુ શું કરતા હતા તે તેમને પણ ખ્યાલ નથી. સમગ્ર દિવસ દરમિયાન ઘરની બહાર નહોતા નીકળતા, પરંતુ રાત્રે તેઓ બહાર નીકળીને પોતાનું કામ કરતા હોવાની જે વિગતો છે તે આ પાસેના વ્યક્તિએ કરી છે. ત્યારે આજે એટીએસ અને ગાંધીનગર એસઓજીએ ગાંધીનગર પાસે આવેલ પીપળજના એક મકાનમાં શંકાસ્પદ ડ્રગ બનાવતી જે કામ કરતા લોકો હતા તેમને પકડ્યા છે. મુદ્દામાલ પણ રિકવર કર્યો છે અને આજે 4:30 વાગે સત્તાવાર રીતે એટીએસ જે છે તે તેની સમગ્ર માહિતી મીડિયા સમક્ષ રજૂ કરશે. કેમેરામેન કમલેશ પટેલ સાથે વિપુલ બાલદા, ABP Asmita, Piplaj, Gandhinagar.
તો ગાંધીનગરના પીપળજનું આ એ જ મકાન છે કે જ્યાં મકાનને ભાડે રાખી અહીં ડ્રગ્સ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. એસઓજી અને ગુજરાત એટીએસ સંયુક્ત ઓપરેશન હાથ ધરી ગઈકાલ રાતથી જ અહીં દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાત, રાજસ્થાનમાં 2 થી 3 જગ્યાઓ પર આ પ્રકારની કાર્યવાહી કરાઈ છે.